જય માતાજી મિત્રો. તો આજે આપણે આવ્યા છીએ આર્યમાન ગીર ગૌશાળા. હકાભાઈને તમે ઓળખતા જ હશો. તો એનું સાચું નામ પહેલા તમારું કઈ ગયું?
સાચું નામ દિનેશભાઈ મોહનભાઈ સાયાણી, ઉર્ફે અકાભાઈ.
દિનેશભાઈ ઉર્ફે હકાભાઈ. ગાય વાળા બધા હકાભાઈ થી ઓળખે એમ ને?
બધા ગાઉ અને ગામ આપણું.
ગામ આખું હકાભાઈ થી ઓળખે એમ ને? તો પેલા તો તમે ગાયો કેટલા ટાઈમ થી પેલા રાખતા એના વિશે થોડુંક કયો.
તો પેલા બાપ દાદા રાખતા હતા, તેથી 8 10 8 10 ગાઉ રાખતા બાપ દાદા વખતથી.
હા હા. 8 10 8 10 બાપ દાદા વખતથી.
ત્યાર પછી 1995માં ગાયું ને ભેંસ્યું ને બીજા લીધા, તેથી હરી ગાયું રાખતા હતા.
બરોબર.
ત્યાર પછી 2010 સુધી બંધ કરી દીધું.
હા, વચ્ચે તમારે કઈક ખરાબ સમય આવ્યો તો એવું હતું?
એટલે એ તો નુકસાન થતું એટલે બંધ કરી દીધું.
હા બરોબર.
પછી પાછું 2011 થી પાછું ચાલુ કર્યું.
હા બરોબર. ગાયું તો મૂકવાની નથી એમ ને?
ના, ગાવું થોડી મેલાય
હા હા. પછી મેં એવું સાંભળ્યું તમે બહુ સારો નંદી ભાવનગર થી લાયા હતા ને એને તમારું નામ ને બધું ને એના ઉપરથી આખી ગૌશાળાનું નામ ને બધું, ગૌશાળાના નામ ઉપરથી નંદીનું નામ તમે રાખ્યું.
નહીં. ગૌશાળાનું નામ ઉપરથી મેં
બરોબર.
ગૌશાળાનું નામ મેં આર્યમાન ગૌશાળા. પેલા મારું જે વેસ્ટ કોટન વેસ્ટ નું કામ હતું ને, એનું નામ મેં આર્યમાન કોટન વેસ્ટ રાખ્યું.
આર્યમાન તમને નામ કઈ રીતે આમ હોઈ કે આમ આર્યમાન જ?
પહેલા નંબરમાં એક તો આપણે આર્ય જાતિ છે.
આર્ય જાતિ, બરોબર.
બીજા નંબર મારા એક મિત્ર મને 98ની સાલમાં કીટી આપતા.
કીટી, બરોબર.
હા, એનો મિલનું નામ એ આર્યમાન હતું, Aryaman spinning mill.
Aryaman Spinning mill
એને મને કોટનનો ધંધો શીખવાડ્યો.
કોટન નો,
એના હિસાબે મેં આર્યમાન કોટન વેસ્ટ રાખ્યું અને એમાંથી આ ગૌશાળાનું નામ આર્યમાન રાખ્યું.
બરોબર. આર્યમાન રાખ્યું, બરોબર.
અને આર્યમાન ગૌશાળા નામથી જ આર્ય ખૂટનું નામ રાખ્યું.
આર્ય ખૂટનું નામ. આર્ય ખૂટનું તો તમારે મારા ખ્યાલથી લગભગ અત્યારે બધું આર્ય ખૂટનું જ છે ને?
બધે બધે. હા,
એમાં આર્ય ખૂટ ની હારોહાર તમે ક્યાં ક્યાં ખૂટ પછી તમે વાપર્યા આમાં તમારી ગાયોમાં?
આર્ય ખૂટના બધા બહુ રૂપા આવ્યા, પણ એવા ને એવા પાછા ગાંડિયા ખૂટના આવ્યા.
ગાંડિયો, ગાંડિયાની શું લાઈન?
ભૂતવડ.
ભૂતવડ, બરોબર. ગાંડિયો તમે ક્યાંથી લાયા હતા?
અને આર્ય પેલા મારી પાસે ગોપાલ હતો, એ 52 બોરનો, એ બહુ સારો હતો.
ગોપાલ એ ક્યાંનો? બાવણ બોરનો. એમ
એની ગાવું બધી 8-10 લીટર દૂધ કરવા વાળી રૂપાળી.
એમ, બરોબર. અને હાલમાં જે તમારી મોટી ગાયો એ બધી ક્યાં ક્યાં ગાય ખૂટના પેલા?
ગોપાલ ને આર્ય ને ગાંડિયો એ તો
ગોપાલ ને આર્ય અને ગાંડિયાની, બરોબર. એ ત્રણની. આમાં જે આપણો આર્ય ખૂટ છે એમાં કેવા દૂધ આવ્યું?
આર્યમાં 8 લીટર, 8 9 8 9.
8-9 લીટર. આર્યના, આ આર્યની, આ આર્યની, બરોબર.
આ આર્ય
આર્યના અડણ ને બહુ સરસ આયા.
એ 10 વેતર તો આસરણો બગડે.
આર્યની, આર્ય, આર્યની આમ લાઈન જોવા જઈએ તો એના મા બાપ ક્યાં?
આર્યનો બાપ તિલાટ, એની માં રૂપા,
તિલાટ, રૂપા એજીમાં ભાવનગર જ બે.
બે ભાવ.
બરોબર. બહુ જૂનો દૂધ વાળો છે.
17 મહિનાનો હતો ને 11 લાખ દીધા હતા.
બરોબર. 11 લાખમાં લીધો હતો.
17 મહિનાનો હતો.
17 મહિનાનો હતો, 11 લાખમાં લઈ ગયા. બરોબર. તમે એમ કહેતા હતા કે બાપુએ તમને કંઈક આર્ય વિશે કીધું હતું, જૂની વાત, આર્ય લીધો ત્યારે બાપુ કંઈક આપતા નહોતા ને પછી બાપુને, હા એમ.
મને બહુ યાદ નથી. હા, બાપુને આપવાનો જ નહોતો, એ એને પોતાને જ રાખવાનો હતો.
બરોબર.
પણ આપણે માગવાની બે રીત હોય ને, કે તમે દ્યો તો લઈ જવું છે, કા તમે આ વેસો એ વાત ખોટી અલગ કહેવાય.
હા બરોબર. હા હા હા,
વાત કરવાની હોવી જોઈએ.
વાત કરતા એ વાત એ સાચી તમારી. હાલ આપણે કેટલી ગાયો ટોટલ બધી?
300 નાના મોટા બધા છે ને 300 જેવું છે.
300 જેટલી. બરોબર. હાલ ક્યાં ક્યાં ખૂટ આપણી ગાયોમાં?
હવે તે આર્યના જ વાપરીએ છીએ અને કાબુતરો અત્યારે વાપરીએ છીએ.
બરોબર. કાબુતરો નંદનો.
કાબુતરો નંદનો. આર્યનમાં બધા કાબુતરો જ વાપર્યો છે.
આર્યના જે ગાયું થઈ એમાં પછી કાબુતરો મૂક્યો, અને બીજી જે ગાંડિયાની બીજી ગાયું છે એમાં તમે આર્યનો નંદી મૂક્યો.
હા, એમાં કાબુતરો જ વાપર્યો. નહીં, એમાંય કાબુતરો, બધામાં કાબુતરો.
બરોબર. એમાં કાબુતરો છે. કાબુતરો એ પણ ભાવનગર રૂપાના નંદના લાઈનમાં
નહીં, હા, એ કાબુતરો રહ્યો, એની માં કાબુતરી અને એનો બાપ નંદ.
કાબુતરી, રૂપાનો નંદ, ભાવનગર. હા, નંદ R12.
હા, નંદ નંદ. હા
બરોબર બરોબર. બહુ સરસ ગાયું છે. આગળ તમને ગાયું બધી બતાવી. અને આપણે જોવા જઈએ તો ખાલી ભાવનગર નહીં પણ મોરબી, જસદણ બધી ગાયોનું મિશ્રણ આપણી ગાયોમાં આવી જાય.
હા, ગાંડિયો આમ ગણો ને તો મોરબી ગણાય.
મોરબી જ ગણાય, જૂનું મોરબી.
મોરબી ઠાકોર સાહેબ ને વાંકાનેર ને સૌરાષ્ટ્ર છો ને ત્યારે ભૂતવડવા એ લઈ લીધેલો સરકારે એ ગાય, એટલે એ જ લાઈન ગણાય, વાંકાનેર લાઈન જ ગણાય.
હા એમ. બરોબર. વાંકાનેર લાઈન. બરોબર. ગાંડિયાના તો બચ્ચા પણ બહુ દૂધમાં અને કુંડાને બહુ સરસ છે.
હા,
આ ગાંડિયાની એમ ને? જો આ બાજુ પણ ગાંડિયાની જ છે. વાહ.
આ ઓલી અમારા ગોપાલ ની તો નિશુદેન ઊભી ને, એ અત્યારે 8 લીટર દૂધ કરે.
નીચું જઈને ઊભી ગોપાલની 8 લીટર દૂધ.
હા, એ 8 લીટર કરતી.
બરોબર. દૂધમાં તો બધા તમારે એક નંબર આયા હો. વાહ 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 વાહ.
હાલો.
અને આગળ હવે આપણે ગાયું જોઈ અને હકાભાઈ હારે મુલાકાત લઈને બહુ મને આનંદ થયો. વાહ વાહ. તો હર્ષિતભાઈ, આપણો આર્ય બુલ એમ ને?
હા, આર્ય બુલ છે, આપણે ભાવનગરથી લઈ આવ્યા હતા.
બરોબર. 11 લાખ નો લીધેલો હતો. આમ જોવો તમે, આની ઉંમર કેટલી થઈ છે હર્ષિતભાઈ?
અત્યારે 9 વર્ષ.
9 વર્ષ.
હા,
વાહ વાહ વાહ. જોવો તમે આ. અને આના જે જે બચ્ચા આયા એ દૂધમાં પણ બહુ સારા આયા.
દૂધમાં પણ બચ્ચા સારા આવ્યા છે. આ પણ આર્યનો જ છે.
આ પણ આર્યનો.
હા,
બરોબર. આ બાજુ તમે ગાયું જોઈ શકો છો.
આ કાબોતરાની છે.
અને બરોબર, આ કાબુતરાની,
આ બચ્ચી. હા, અને આ આર્યનો વાછડો છે.
આ પણ આર્યનો.
હા,
બરોબર. આગળ તમને જે કાબુતરો બુલ છે અને બીજી ગાયું છે એ પણ તમને બતાવી. આ એક એક ખાણામાં જ કાઢ્યું એમ.
આ લગભગ કેટલા વર્ષનું હોય છે હર્ષિતભાઈ?
2 વર્ષનું છે ભાઈ.
2 વર્ષનું ખાતર એમ ને?
હા
આમ જુઓ તમે, આમાં ટૂંકમાં નંદી રાખતા હશો ને તમે બધા?
હા, આમાં નંદી રાખીએ છીએ.
આમ જુઓ તમે, ખાતર એક એક વર્ષનું. આ તો ટૂંકમાં ઓર્ગેનિક ખાતર તમે અહીંથી ડાયરેક્ટ બનાવીને દાણેદાર.
હા હા,
આ બાજુ આમાં જે મોસ્ટ ઓફ ઓળકા છે એ આર્યના જ હશે ને આમાં તો?
જો આ કબૂતરો વચ્ચે ઊભો. હા, બધા મોસ્ટ ઓફ.
બરોબર બરોબર. આમ જુઓ તમે, વાહ ભાઈ વાહ.
કબૂતરા કબૂતરા
હર્ષિતભાઈ બોલાવે છે.
હાલે, કબૂતરા હાલે, હાલ કબૂતરા હાલે, હાલ
વાહ વાહ વાહ.
હાલે કબૂતરા હાલે, હાલ હાલે કબૂતરા.
આ રૂપાના નંદનો એમ ને?
હા હા,
અને આની માં કાબુતરી. બરોબર. વાહ ભાઈ વાહ.
ભાવનગર બ્લડ લાઈન.
આની ઉંમર કેટલી થઈ હશે?
આની ઉંમર 10 વર્ષની ઉપરનો હોય છે.
10 વર્ષ ઉપરનો.
હા
પણ તમે લાયા ત્યારે તો હાઇટમાં આમ મીડિયમ હતો, અત્યારે તમે ખવડાવી પીવડાવીને પણ એમ હાઇટમાં બહુ જમાઈ દીધો.
હા
વાહ વાહ વાહ. આમ જો આની હાઇટ તમે જુઓ, અને સિંગે માથે બધી રીતે ખૂબ જ સુંદર. આના બચ્ચા ટૂંકમાં આપણે આવવાના ચાલુ થઈ ગયા છે અત્યારે.
હા હા, આના બચ્ચા અત્યારે જે બચ્ચાઓ જે છે ને બધા એ આના જ બચ્ચાઓ છે.
હમ હમ બરોબર બરોબર
આર્યના ઓડકામાં કબૂતરો જ ફેળવેલો છે આપણે.
બરોબર બરોબર. વાહ વાહ વાહ. તો મિત્રો, જે આપણે આર્યમાન ગીર ગૌશાળાની તમને ગાયું અને અહીંના જે નંદી મહારાજ છે કેવા લાગ્યા અમને કોમેન્ટમાં જરૂર બતાવજો. આ અને આવા વિડીયો તમારા માટે અમે લાવતા રહીશું. જય માતાજી, જય રવેચી, જય ગૌ માતા.